જુઓ બધા, આ છે સંખ્યા ફલકમ, બરાબર? અહીંયા શું છે? આ ગ્લાસ છે, ગ્લાસની ઉપર સંસ્કૃતમાં અંક લખેલા છે, બરાબર ને? પછી આ દડાની ઉપર શું લખ્યું છે? શબ્દમાં, બરાબર? સંખ્યાને શબ્દમાં લખ્યું છે. કરવાનું શું છે? તમને ટાઈમ સ્ટાર્ટ કહેવામાં આવે ત્યારે ત્યાંથી દોડતા આવવાનું છે અને આની અંદર આપણે જ્યાં જે સંખ્યા છે એમાં મૂકવાનું છે, બરાબર? તમને ટાઈમ કેટલો મળશે? બે મિનિટ. બે મિનિટ મળશે, બરાબર? જે બે મિનિટની અંદર જેટલા મૂકશે આપણે પછી ગણતરી કરીશું, બરાબર? અને પછી એને આપણે એમાં જે વધારે મૂકશે અને સાચા હશે એને આપણે વિજેતા જાહેર કરીશું, બરાબર? ચાલો, ત્યાં પેલી જગ્યાએ જાઓ. આપણે પાછળથી ગણવાનું, ત્રણ થી ગણવાનું, બરાબર? એકમ આવે એટલે સ્ટાર્ટ કરવાનું, બરાબર? ચાલો, રેડી બધા? રેડી? ચાલો, ત્રણે દ્વે એકમ. ચાલો ચાલુ કરો.
ભણવા જાશું ભાઈ, અમે ભણવા જાશું ભાઈ, ભણવા જાશું ભાઈ, અમે ભણવા જાશું ભાઈ. ભલે ઠંડી પડે કે પડે તાપ રે, ભલે મેહુલો વરસે મુશળ ધાર રે, અમે ભણવા જાશું ભાઈ, ભણવા જાશું ભાઈ, અમે ભણવા જાશું ભાઈ.
અડધી મિનિટ બાકી છે બેટા, ત્રીસ સેકન્ડ બાકી છે.
નાહી લઈશું, ધોઈ લઈશું, જાશું ભેરુની સંગાથ રે, જાશું ભેરુની સંગાથ.
ચલો તાળી પાડો. ચાલુ રાખો, ચાલુ રાખો.
વહેલા નહીં, મોડા નહીં, સમયસર જાશું ભાઈ રે, અમે ભણવા જાશું ભાઈ, ભણવા જાશું ભાઈ, અમે ભણવા જાશું ભાઈ.
ત્રણ સેકન્ડ, બે સેકન્ડ, સ્ટોપ. હવે એને સાચું છે કે ખોટું એ તો આપણે જોવું પડે ને, બરાબર છે? ચાલો, આ છે ત્રયાસી સાચું છે, બરાબર? પછી પંચદશે એ પણ સાચું છે, એક નવતિ એ પણ સાચું છે, સપ્તમ સાચું છે, આ છે એકમ. એકમ એમણે લખ્યું મૂક્યું છે, પણ આ શું છે? નવ છે, તો એ એક ખોટું છે, બરાબર? પછી દ્વાવિંશતિ સાચું છે. સપ્તષષ્ટિ, સપ્તષષ્ટિ પણ ખોટું, બરાબર? પછી આ છે નવ, આ કયો છે પણ? એક છે ને, બરાબર. પછી આ અષ્ટસપ્તતિ, આ સાચું છે કે ખોટું? ખોટું. પછી આ ષડવિંશતિ, આ પણ સાચું છે કે ખોટું? ખોટું. આ પંચાસત, બરાબર સાચું છે. એકાદશ સાચું ને? હમ ષડત્રિંશત, ષટત્રિંશત બરાબર સાચું છે. આ ચત્વારી એ પણ સાચું છે. આ ત્રયસ્ત્રિંશત એ પણ સાચું છે. હવે ગણી લો કેટલા સાચા છે. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પાંચ, ષટ, સપ્ત, અષ્ટ, નવ, દસ. તાળી પાડો એમના માટે. Very good, very good. ચાલો સરસ. હવે કોણ આવશે? ચાલો પ્રિન્સ કુમાર આવી જાઓ. પ્રિન્સ કુમાર રેડી? ચાલો ત્રણ થી ગણો. ત્રીણી, દ્વે, એકમ.
શીખશું, બગડો શીખશું, જીવતરનું મેળવશું જ્ઞાન રે, અમે ભણવા જાશું ભાઈ, ભણવા જાશું ભાઈ, અમે ભણવા જાશું ભાઈ, ભણવા જાશું ભાઈ, અમે ભણવા જાશું ભાઈ.
ત્રીણી, દ્વે, એકમ. રોશનીબેન સરસ મજાનું હવે સંખ્યા ફલકમમાં સંખ્યા મૂકવા જઈ રહ્યા છે. તાળીઓથી વધાવી લો એમને.
અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના, અમે ભાઈ બેન.
ચાલો ત્રયશીતિ સાચું છે? સાચું. પંચદશ સાચું. એક નવતિ સાચું. સપ્તમ સાચું.
નવ સાચું. પછી સપ્તષષ્ટિ સાચું છે. ષડવિંશતિ સાચું. એકમ સાચું. અષ્ટસપ્તતિ સાચું. દ્વાવિંશતિ સાચું. ષટત્રિંશત ષટત્રિંશત ખોટું. ચત્વારી સાચું. ત્રયત્રિંશત ત્રયત્રિંશત ખોટું. આને ત્યાં આવે ને આને અહીંયા આવે, બરાબર ને? એકાદશ સાચું. અને પંચાશત. એકમ દ્વે ત્રીણી ચત્વારી પંચ ષટ સપ્ત અષ્ટ નવ દસ એકાદશ દ્વાદશ ત્રયોદશ. વેરી ગુડ, ખૂબ જ સરસ. બેન, મજા આવી ને?